આજરોજ સાંજે ચાર વાગે ચાંદખેડા પોલીસ સ્ટેશનના ગુનામાં ફરાર આરોપી મહેસાણાથી ઝડપાયો. ચોરીના ગુનામાં છેલ્લા નવેક માસથી ફરાર આરોપીને મહેસાણા એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો. મહેસાણા એ ડિવિઝન પોલીસે સ્ટાફને ખાનગી બાતમી મળી હતી કે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી સૈયદ ઝાકીર હુસેન ઉર્ફે બાબા ઉર્ફે પિન્ટુ લાલમિયા, રહે વટવા, જિલ્લો અમદાવાદ, હાલમાં મહેસાણા ટાઉન મામલતદાર કચેરીની સામે ઊભો છે. બાતમીના આધારે આરોપીના પહેરવેશથી પણ ચોક્કસ વર્ણન આપવામાં આવ્યું હતું કે જેમાં તેને કાળા જેવા કલરનું અડધી બાયનું ચોકડીવાળું શર્ટ અને ગ્રે કલરનું પેન્ટ પહેરેલું છે. બાતમી આધારે સ્થળ પર આરોપીને ઝડપી પાડ્યો હતો. આ ચોક્કસ બાતમીને આધારે પોલીસે તાત્કાલિક તે સ્થળે જઈને ઈસમને કોર્ડન કરીને પકડી પાડ્યો હતો. પોલીસે તેની ઓળખ આપીને નામઠામ પૂછતા તેનું નામ સૈયદ ઝાકીર હુસેન ઉર્ફે બાબા ઉર્ફે પિન્ટુ લાલમિયા હુસેન મિયા, ઉંમર વય બાવન, રહે મકાન છ્યાસી, બ્લોક નંબર ત્રણ, સદભાવના નગર, ચાર માળિયા, વટવા, અમદાવાદ શહેરવાળો હોવાનું જણાવ્યું હતું. ચોરીના ગુનામાં ઘણા સમયથી વોન્ટેડ હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં વેરીફાઈ કરવામાં આવતા પોલીસ આરોપી ઉપરોક્ત ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો. આથી મહેસાણા એ ડિવિઝન પોલીસે આરોપીને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક જે મુજબ અટકાયત કરી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી માટે અમદાવાદ શહેરના ચાંદખેડા પોલીસ સ્ટેશનને જાણ કરેલ છે.